તો સમાચારની શરૂઆતમાં એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાતના રાજકારણને લઈને સમાચાર મહત્વના સામે આવી રહ્યા છે. આજે ફોર્મ ચેકિંગની કામગીરી કરવામાં આવી રહી છે, ત્યારે આ વચ્ચે સુરતથી કોંગ્રેસ માટે ચિંતાના સમાચાર સામે આવી રહ્યા છે. સુરતમાં કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીના ફોર્મને લઈને વાંધો ઉઠાવ્યો હોવાનું સૂત્રો પાસેથી જાણવા મળી રહ્યું છે. ફોર્મ વિવાદ અંગે નિલેશ કુંભાણીએ કહ્યું કે મને પણ મીડિયાના માધ્યમથી જ આ અંગે ખબર પડી છે. મારા ફોર્મમાં ટેકેદારોની ખોટી સહી થઈ હોવાનો આરોપ લગાવવામાં આવ્યો છે. ત્યારે આ ફોર્મ રદ કરવા અંગે સત્તાવાર જાહેરાત હજી થઈ નથી. સૂત્રો પાસેથી મળતી માહિતી અનુસાર ટેકનિકલ કારણોસર સુરતમાં કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીની ઉમેદવારી ફોર્મને લઈને વાંધો ઉઠાવવામાં આવ્યો છે. આ મામલે કોંગ્રેસ હવે હાઈકોર્ટમાં જઈ શકે તેવી તૈયારી દર્શાવવામાં આવી છે. ચાર પૈકી ત્રણ ટેકેદારોની સહીને લઈને વાંધો ઉઠાવવામાં આવ્યો છે. ત્યારે ભાજપના ઉમેદવાર મુકેશ દલાલના ચૂંટણી એજન્ટ દિનેશ જોધાણીએ ચૂંટણી કમિશનરને ફરિયાદ કરી છે. તો મહત્વના સમાચારમાં કોંગ્રેસ હવે પોતાની ભૂમિકા ભજવી રહી છે. હાઈકોર્ટમાં જવાની તૈયારી દર્શાવવામાં આવી છે. કોંગ્રેસના ઉમેદવાર છે નિલેશ કુંભાણી. નિલેશ કુંભાણીનું ફોર્મ રદ થવાની શક્યતા, ત્યારે ભાજપ દ્વારા ટેકેદારનું અપહરણ કરાયું હોય તેવા સમાચાર સામે આવી રહ્યા છે. અત્યારે ટેકેદારનો ફોન બંધ કરી દેવામાં આવ્યા છે અને આ પ્રકારના આક્ષેપો સાથે ઘણી બધી સ્પષ્ટતા પર નજર છે લોકોની કે નિલેશ કુંભાણીનું ફોર્મ છે તે રદ થઈ શકે છે. ત્યારે કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીનું મોટું નિવેદન સામે આવ્યું છે. નિલેશ કુંભાણી દ્વારા પ્રતિક્રિયા આપવામાં આવી રહી છે કે ભાજપ દ્વારા ટેકેદારનું અપહરણ કરવામાં આવ્યું છે તેવા આક્ષેપ કરવામાં આવ્યા છે. નિલેશ કુંભાણી જણાવી રહ્યા છે કે ભાજપ દ્વારા ટેકેદારનું અપહરણ કરવામાં આવ્યું છે, ત્યારે ટેકેદારનો અત્યારે ફોન બંધ કરી દેવાયો હોય તેવા આક્ષેપ કરવામાં આવ્યા છે. તો નિલેશ કુંભાણી દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે કે ભાજપ દ્વારા ટેકેદારનું અપહરણ કરવામાં આવ્યું છે અને ટેકેદારનો ફોન અત્યારે હાલમાં બંધ હોય તેવી માહિતી નિલેશ કુંભાણી દ્વારા આપવામાં આવી છે. આક્ષેપ પ્રતિ આક્ષેપો અત્યારે જોવા મળી રહ્યા છે. કોંગ્રેસના ઉમેદવાર જે છે તેમને ભાજપ પર આક્ષેપ લગાવ્યો છે. ભાજપ દ્વારા ટેકેદારનું અપહરણ કરાયું હોય તેવો આક્ષેપ લગાવવામાં આવ્યો છે. ત્યારે આક્ષેપ પ્રતિ આક્ષેપનો દોર અત્યારે ફોર્મ ચકાસણી સમય દરમિયાન જોવા મળી રહ્યો છે અને નજીકના સમયમાં એટલે કે સાંજના ચાર વાગ્યાનો સમય નિર્ધારિત કરવામાં આવ્યો છે કે જ્યારે કલેક્ટર દ્વારા આ મુદ્દે સ્પષ્ટતા કરવામાં આવે તેની પર સૌ કોઈની નજર છે કે કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીનું ફોર્મ છે તે રદ થઈ શકે તેવી શક્યતા જોવા મળી રહી છે. આ અંગે નિલેશ કુંભાણીનું મોટું નિવેદન સામે આવ્યું છે અને આ પરિસ્થિતિ વચ્ચે નિલેશ કુંભાણી સીધા આક્ષેપ કરતા નજરે પડી રહ્યા છે. તેમનું કહેવું છે કે જે મારા ટેકેદાર છે તેમનું ભારતીય જનતા પાર્ટી દ્વારા અપહરણ કરવામાં આવ્યું છે અને અત્યારે ટેકેદારનો ફોન બંધ કરવામાં આવ્યો હોય બંધ કરી દેવામાં આવ્યો છે તેવા આક્ષેપો નિલેશ કુંભાણી દ્વારા કરવામાં આવ્યા હોય તેવી માહિતી સામે આવી રહી છે. કોંગ્રેસના ઉમેદવાર છે નિલેશ કુંભાણી, જેઓ સુરતથી આ ફોર્મ ભરતા હોય ત્યારે ફોર્મ ભરવાનું જે ગતરોજ છેલ્લો દિવસ હતો, ફોર્મ ભરાયા બાદ આજે જ્યારે ચકાસણી કરવામાં આવી તે સમય દરમિયાન આક્ષેપ કરવામાં આવ્યો હતો ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારના ચૂંટણી એજન્ટ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો હતો કે ટેકેદારોની સહી જે છે તેને લઈને વાંધો ઉઠાવવામાં આવ્યો છે અને આ જ પરિસ્થિતિ વચ્ચે હવે નિલેશ કુંભાણીનું મોટું નિવેદન સામે આવી રહ્યું છે. નિલેશ કુંભાણી દ્વારા સીધો આક્ષેપ કરવામાં આવી રહ્યો છે કે ભારતીય જનતા પાર્ટી દ્વારા મારા ટેકેદારનું અપહરણ કરવામાં આવ્યું છે અને અપહરણ કરનાર કરવામાં આવ્યું છે ત્યારબાદ તેનો ફોન ટેકેદારનો બંધ કરવામાં આવ્યો હોય તેવો આક્ષેપ નિલેશ કુંભાણી દ્વારા કરવામાં આવ્યો છે. હાલમાં પરિસ્થિતિ અસમંજસવાળી જોવા મળી રહી છે. ટેકેદારને સહીને લઈને વાંધો ઉઠાવવામાં આવ્યો છે, તેના હાલ પરિસ્થિતિ પર પ્રક્રિયા હાથ ધરવામાં આવી રહી છે. ત્યારે કલેક્ટર દ્વારા ચાર વાગ્યા સુધીમાં ખુલાસો માંગવામાં આવ્યો હતો, જેને લઈને નિલેશ કુંભાણી પણ પહોંચ્યા હતા. કોંગ્રેસની લીગલ ટીમ પણ કલેક્ટર ઓફિસ પહોંચી હતી અને મળતી માહિતી મુજબ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો છે.
દ્વારા અમારા ઠેકેદારોનું અપહરણ કરવામાં આવ્યું છે.
નિલેશભાઈ, કઈ રીતે તમે જણાવી રહ્યા છો કે અપહરણ કરવામાં આવ્યું છે? કઈ રીતના?
અત્યારે એના ફોન બંધ કરવામાં આવ્યા છે અને ઉપર ભારતીય જનતા પાર્ટીના આગેવાનો પણ ઉપર છે.
ઠીક,
કલેક્ટર ઓફિસે ઠેકેદારોના ટોટલના ફોન બંધ છે.
કોનો ફોન બંધ કરવામાં આવ્યો છે?
દ્વારા અમારા ઠેકેદારોનું અપહરણ કરવામાં આવ્યું છે.
નિલેશભાઈ, કઈ રીતે તમે જણાવી રહ્યા છો કે અપહરણ કરવામાં આવ્યું છે? કઈ રીતના?
અત્યારે એના ફોન બંધ કરવામાં આવ્યા છે અને ઉપર ભારતીય જનતા પાર્ટીના આગેવાનો પણ ઉપર છે.
ઠીક,
કલેક્ટર ઓફિસે ઠેકેદારોના ટોટલના ફોન બંધ છે.
કોનો ફોન બંધ કરવામાં આવ્યો છે?
તો નિલેશ કુંભાણી દ્વારા મીડિયા સમક્ષ માહિતી આપવામાં આવી છે કે તેમના ટેકેદારોના ફોન બંધ હોવાને કારણે તેમણે સીધા આક્ષેપ કર્યા છે કે ભારતીય જનતા પાર્ટી દ્વારા ટેકેદારનું અપહરણ કરવામાં આવ્યું છે. સવાલ પૂછવામાં આવે કે કયા ટેકેદારનું અપહરણ અપહરણ કરવામાં આવ્યું છે, ત્યારે એમણે સીધો જવાબ આપવાને બદલે ફોર્મ બંધ કરવાની વાત કરી કે ફોન બંધ કરી દેવામાં આવ્યા છે. તેના આધાર પર તેઓ જણાવી રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટી દ્વારા તેમના ટેકેદારનું અપહરણ કરવામાં આવ્યું છે. ત્યારે હાલમાં તો સુરતથી અમારા સંવાદદાતા સાહિસ જોડાયા છે, તેમની સાથે વાત કરીશું. ફોન લાઈન પર તેઓ જોડાયા છે. સાહિસ, જણાવશો કે અત્યારે જે નિલેશ કુંભાણી દ્વારા એક મહત્વનું નિવેદન સામે આપવામાં આવ્યું છે મીડિયા સમક્ષ કે તેમના ટેકેદારનો ફોન બંધ આવે છે એટલે ભારતીય જનતા પાર્ટીએ તેમનું અપહરણ કર્યું છે, આ અંગે કોઈ સ્પષ્ટતા? અને બીજો સવાલ છે કે કોંગ્રેસની લીગલ ટીમ પણ પહોંચી હતી, કોઈ ખાસ કાર્યવાહી કરવામાં આવી રહી છે કે કેમ?
જી બિલકુલ, અત્યારે નિલેશ કુંભાણી જે કોંગ્રેસના ઉમેદવાર છે તે અત્યારે કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા અને હાલ ઉપર કલેક્ટર ઓફિસ ખાતે ગયા છે, પરંતુ મીડિયા સમક્ષ સૌથી મોટું નિવેદન આપવામાં આવ્યું છે કે ભાજપ દ્વારા ષડયંત્ર રચવામાં આવ્યું છે અને ભાજપ દ્વારા અમારા ઠેકેદારોને અપહરણ કરવામાં આવ્યું છે અને અપહરણ કરી તેમનો ફોન બંધ કરી દેવામાં આવ્યો છે એવું નિવેદન નિલેશ કુંભાણી દ્વારા આપવામાં આવ્યું છે. અને અત્યારે અહીં કલેક્ટર કચેરી ખાતે કોંગ્રેસના તમામ કાર્યકર્તા પણ પહોંચી ચૂક્યા છે, પરંતુ મહત્વનું નિવેદન નિલેશ કુંભાણી દ્વારા આપતા ક્યાંક ને ક્યાંક કોંગ્રેસના તમામ કાર્યકર્તા ભાજપ પર શંકા કરી રહ્યા છે કે ભાજપ દ્વારા આ ષડયંત્ર રચવામાં આવ્યું હોવાનું હાલ આક્ષેપ જે છે તે કોંગ્રેસ દ્વારા કરવામાં આવ્યા છે. જી
જી, ધન્યવાદ અમારી સાથે વાત કરવા બદલ. તો દર્શક મિત્રો, જે રીતે માહિતી આપવામાં આવી રહી છે પ્રમાણે નિલેશ કુંભાણી હવે સ્પષ્ટ આક્ષેપ કરતા નજરે પડી રહ્યા છે. તેમણે જણાવ્યું છે કે ભારતીય જનતા પાર્ટી દ્વારા એક ષડયંત્ર કરવામાં આવ્યું છે અને તેમના ઠેકેદારનું અપહરણ કરવામાં આવ્યું છે, ત્યારે તેમનો ફોન પણ બંધ હોવાને કારણે તેઓ આક્ષેપ કરતા નજરે પડી રહ્યા છે. હવે આ પરિસ્થિતિ પર કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટી દ્વારા આક્ષેપ પ્રતિ આક્ષેપોનો દોર જોવા મળી રહ્યો છે. એક તરફ કોંગ્રેસની લીગલ ટીમ છે તે પણ કલેક્ટર ઓફિસ પહોંચી હોય તેવી પણ માહિતી સામે આવી રહી છે અને આગામી કાર્યવાહી કરવા માટેની તૈયારી દર્શાવવામાં આવી છે. ત્યારે ગુજરાતમાં હાઈકોર્ટમાં હવે કોંગ્રેસ દરખાસ્ત કરે તેવી પણ પરિસ્થિતિ જોવા મળી રહી છે. અમારા સંવાદદાતા ધવલ બારોટ અમારી સાથે ફોન લાઈન પર જોડાયા છે. ધવલ, જણાવશો સમગ્ર પરિસ્થિતિમાં અત્યારે શું માહિતી સામે આવી રહી છે? એક બાજુ કોંગ્રેસની લીગલ ટીમ પહોંચી છે, નિલેશ કુંભાણી આક્ષેપ કરી રહ્યા છે કે ટેકેદારનું અપહરણ થયું છે.
જી, ચોક્કસથી જે પ્રમાણે જે બપોર બાદ જે રાજકારણમાં ગરમાવો આવ્યો છે, એક તરફ જે સુરત કોંગ્રેસના લોકસભાના ઉમેદવાર છે નિલેશ કુંભાણી, તેમનું ફોર્મ રદ કરવાની વાત સામે આવે છે, ત્યાં જ વાત સામે આવતા જે જે કોંગ્રેસની લીગલ ટીમ છે તે પણ સુરત કલેક્ટર ઓફિસ ખાતે પહોંચી ચૂકી હતી અને જે ફોર્મની અંદર જે ખામી દર્શાવવામાં આવી હતી તેની અંદર જે ઉમેદવારી પત્ર ભરવામાં આવ્યું હતું તેમાં જે ઠેકેદારો હતા જગદીશભાઈ સાવલિયા, ધ્રુવીન ધામેલિયા, રમેશભાઈ પોલરા, તે તમામે તમામની સહી ખોટી હોવાની જે વાત છે તે સામે આવી હતી. એટલે કે ચૂંટણી અધિકારી દ્વારા બપોરે ચાર વાગ્યા સુધીનો સમય આપવામાં આવ્યો હતો તેમના ઉમેદવારને હાજર રહીને જે સ્પષ્ટતા હોય તે સ્પષ્ટતા આપવા માટે અને જે વિસંગતતા હોય તે વિસંગતતા દૂર કરવા માટે ચાર વાગ્યાનો સમય આપવામાં આવ્યો હતો. એટલે કે આ કોંગ્રેસની જે લીગલ ટીમ છે તે પણ હાજર જોવા મળી રહી છે. તે કોંગ્રેસની લીગલ ટીમ દ્વારા જે ફોર્મની અંદર સ્ક્રુટની કરવામાં આવે છે તે સ્ક્રુટનીની કામગીરી અત્યારે હાલ હાથ ધરવામાં આવી રહી છે. તો બીજી તરફ જે સુરત કોંગ્રેસના લોકસભાના ઉમેદવાર છે નિલેશ કુંભાણી, તેમનું પણ એક મોટું નિવેદન સામે આવ્યું છે કે તે સીધો ભાજપ ઉપર આક્ષેપ કરવામાં આવ્યો છે કે ભાજપ જે છે તે કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણી છે કુંભાણી છે તેમના ઠેકેદારોનું અપહરણ કરવામાં આવી રહ્યું છે તેવો આક્ષેપ કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણી દ્વારા કરવામાં આવ્યો છે. જે ઠેકેદારોએ ફોર્મ ભર્યા હતા નિલેશ કુંભાણીના ઠેકેદારની અંદર, તે લોકોના ફોન અત્યારે હાલ બંધ આવી રહ્યા છે. નિલેશ કુંભાણીએ ફોન કરીને તેમને વાત કરવાના પણ પ્રયત્નો કર્યા હતા, પરંતુ હજી સુધી તેમના ફોન બંધ આવી રહ્યા છે. એટલે તેવો આક્ષેપ પણ ભાજપના નેતાઓ ઉપર કરવામાં આવ્યો છે. અને બીજી બાજુ વાત કરવામાં આવે તો સ્ક્રુટની થયા બાદ જો જોવાનું રહેશે કે જે નિલેશ કુંભાણીનું ફોર્મ છે તે કલેક્ટર એટલે કે ચૂંટણી અધિકારી માન્ય ગણાય છે કે રદ ગણાય છે. જો રદ ગણવામાં આવશે તો ગુજરાત હાઈકોર્ટના દ્વાર પણ કોંગ્રેસ ખખડાવી શકે છે. કોંગ્રેસની જે લીગલ ટીમ છે તે લીગલ ટીમને પણ પ્લાનિંગ કરવા માટેનો આદેશ આપી દેવામાં આવ્યો છે. જો ફોર્મ રદ થાય તો કોંગ્રેસની લીગલ ટીમ જે ફોર્માલિટીઓ છે, જે હાઈકોર્ટની જે કાગળની ફોર્માલિટીઓ છે, જે પેપર વર્ક હોય છે તે પેપર વર્ક કરવા માટે પણ આદેશ આપી દેવામાં આવ્યો છે. બીજી તરફ સમગ્ર ઘટનાનું જે માર્ગદર્શન છે તે શક્તિસિંહ ગોહિલ દ્વારા આપવામાં આવી રહ્યું છે. શક્તિસિંહ ગોહિલ પણ સતત લીગલ ટીમના સંપર્કમાં જોવા મળી રહ્યા છે. તમામે તમામ ઘટનાનું જે ફોલોઅપ છે તે શક્તિસિંહ ગોહિલ દ્વારા લેવામાં આવી રહ્યું છે. એટલે કે કહી શકાય કે જો થોડીક જ વારમાં જે આ રાજકારણનો ગરમાવો છે તેની અંદરથી પડદો ઉઠી જશે. જો ચૂંટણી અધિકારી જે ફોર્મ છે તે ફોર્મ માન્ય ગણશે તો ફોર્મ જે માન્ય ગણવામાં આવશે, જો રદ કરવામાં આવશે ઉમેદવારી ફોર્મ તો ગુજરાત હાઈકોર્ટના દ્વાર કોંગ્રેસ ખખડાવવાના તૈયારીમાં જોવા મળી રહી છે. એટલે કે કોંગ્રેસનું જે પેપર વર્ક છે તે પણ કરવા આદેશ આપી દેવાયો છે અને જે અરજી જયારે ગુજરાત હાઈકોર્ટમાં કરવામાં આવે છે ત્યારે જે અર્જન્ટ હિયરિંગની છે તે અર્જન્ટ હિયરિંગની માંગ પણ કોંગ્રેસ દ્વારા કરવામાં આવે તેવી પ્રબળ શક્યતાઓ દેખાઈ રહી છે.
ધવલ, કોંગ્રેસની લીગલ ટીમમાં બાબુ માંગુકિયા લીડ કરી રહ્યા છે. બાબુ માંગુકિયાની કોઈ પ્રતિક્રિયા આ મુદ્દે?
જે સમયે મારી પાસે સમાચાર પહોંચ્યા હતા કે સુરતના જે કોંગ્રેસના ઉમેદવાર છે નિલેશ કુંભાણી તેમનું ફોર્મ રદ કરવાની વાત સામે આવી છે, તે સમયે મારે બાબુ માંગુકિયા સાથે ટેલિફોનિક વાતચીત થઈ હતી ત્યારે તેમણે જણાવ્યું હતું કે હું અત્યારે હાલ સુરત કલેક્ટર ઓફિસ ખાતે પહોંચી રહ્યો છું અને ઓફિસની અંદર ગયા બાદ કલેક્ટર સાથે ચર્ચા કર્યા બાદ જે લીગલની રીતે જે પણ પ્રક્રિયા હશે તે તમામ પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવશે. જે કોઈ ખામી દેખાશે તો તે ખામી દૂર કરવાના પ્રયત્નો કરવામાં આવશે. પરંતુ જે પ્રમાણે વાત સામે આવી છે, જે ઠેકેદારોની સહી ખોટી હોવાનો જે આક્ષેપ થયો છે તે આક્ષેપ કેટલો પાયા વિહોણો છે તે બાબતની અત્યારે સ્ક્રુટની ચાલી રહી છે. ત્યારબાદ હજી સુધી કોઈ બાબુ માંગુકિયાની પ્રતિક્રિયા સામે નથી આવી, પરંતુ જે પ્રમાણે કલેક્ટરે ચાર વાગ્યાનો સમય આપ્યો હતો તે સમય પૂર્ણ થતાની સાથે જ જે સ્ક્રુટનીની પ્રવૃત્તિ છે તે સ્ક્રુટની કર્યા બાદ જે છે તે બાબુ માંગુકિયાની જે નિવેદન છે તે મીડિયા સમક્ષ પણ આવી શકે છે અને થોડીક વારમાં ભાવનગર ખાતે પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ પણ પેશ કરે તેવી સંભાવના દેખાઈ રહી છે.
જી ધવલ, આ ઘણા સમયથી આ મુદ્દો અત્યારે ચર્ચામાં આવ્યો છે, એવામાં કોંગ્રેસના વરિષ્ઠ કોઈ નેતાઓ મેદાનમાં આવે છે કે નહીં?
હજી સુધી સુરતના કોઈ નેતાઓના મેદાનમાં નથી આવ્યા, ગુજરાતના કોઈ નેતાઓ મેદાનમાં નથી આવ્યા, પરંતુ ક્યાંક ને ક્યાંક તમામે તમામ નેતાઓ જે પોતાનો ચૂંટણી પ્રચાર છે તે ચૂંટણી પ્રચારમાં જોડાયેલા જોવા મળી રહ્યા છે. પરંતુ સુરતની અંદર આ વાત સામે આવી છે તેવી જ રીતે બનાસકાંઠામાં ગેનીબેન ઠાકોરે પણ કહ્યું હતું કે ક્યાંક ને ક્યાંક ભાજપના નેતાઓ દ્વારા મારું ફોર્મ રદ કરાવવાના પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે.
જી,
બીજી બાજુ અમદાવાદ પૂર્વના ઉમેદવાર છે હિંમતસિંહ પટેલ, તેમના દ્વારા પણ તેમના ફોર્મ ઉપર પણ ભાજપે વાંધો ઉઠાવ્યો હતો. એટલે કે ક્યાંક કોંગ્રેસના નેતાઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે કે કોંગ્રેસના નેતાઓ અત્યારે હાલ જે પ્રમાણે ભાજપ એક હટ્ટું શાસન કરવા માંગી રહી છે તે એક હટ્ટું શાસનનો ખૂબ જ વિરોધ કરી રહેલું જોવા મળી રહ્યું છે. એટલે કે કહી શકાય કે કોંગ્રેસના નેતાઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે અને જો ફોર્મ રદ કરવામાં આવશે તો ગુજરાત હાઈકોર્ટના તો દ્વાર ખખડાવશે, પરંતુ ભાજપ સામે આકરા પાણીએ કોંગ્રેસના નેતાઓ પણ જોવા મળે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે.
કેટલા સમયમાં સ્પષ્ટતા થઈ શકે ધવલ, શું લાગે છે આપને?
જે પ્રમાણે માહિતી મળી રહી છે તે પ્રમાણે અત્યારે હાલ જે સ્ક્રુટનીની પ્રક્રિયા હાથ ધરવામાં આવી રહી છે, જે ઠેકેદારોની સહી ખોટી હોવાની રજૂઆત કરવામાં આવી છે તે ઉમેદવાર સહિત ઠેકેદારોને પણ કલેક્ટર ઓફિસ બોલાવાયા હોય તેવી વાત સામે આવી રહી છે. એટલે કે ઠેકેદારોના પણ ત્યાં આગળ કલેક્ટર દ્વારા નિવેદન લેવામાં આવે તેવી શક્યતા દેખાઈ રહી છે. એટલે કે જે ઠેકેદારોએ સહી કરી છે તે યોગ્ય છે કે નહીં તે પણ નક્કી કરવામાં આવશે. જો ઠેકેદારોની સહી ખોટી જાણવા મળશે તો ફોર્મ માન્ય ગણાઈ શકે છે, પરંતુ જો ઠેકેદારોએ આ સહી નહીં કરી અને ટેકો પાછો ખેંચતા હશે તો પણ ફોર્મ રદ થઈ શકે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. એટલે કે ગણી શકાય કે ચાર વાગ્યાનું અલ્ટિમેટમ જે છે તે હાજર થવા માટે નિલેશ કુંભાણીને કહેવામાં આવ્યું હતું. એટલે કે નિલેશ કુંભાણી ત્યાં હાજર થઈ ચુક્યા હશે. એટલે થોડીક જ વારની અંદર જે છે તે આ પડદા ઉપરથી ચિત્ર સ્પષ્ટ થઈ જશે કે નિલેશ કુંભાણીનું ફોર્મ સુરત કલેક્ટર એટલે કે ચૂંટણી અધિકારી માન્ય ગણે છે કે નહીં. જો ફોર્મ રદ કરશે તો ત્યાં કોંગ્રેસના જે નેતાઓ છે તે પ્રતિક્રિયા આપશે અને જે પ્રતિક્રિયા આપશે તેની અંદર આગામી જે રણનીતિ છે તે કોંગ્રેસના નેતાઓ દ્વારા જ જણાવવામાં આવશે.
જી ધવલ, બે પરિસ્થિતિ જોવા મળી રહી. કલેક્ટર સ્તરીય આ મુદ્દો ઉકેલાય એવી શક્યતા કેટલી આપને જોવા મળી રહી છે? બીજી બાબત કે નિલેશ કુંભાણીને હાજર થવાનું હતું, તેઓ જો હાજર થતા હોય તો ટેકેદારો હાજર ન થતા હોય અને ફોન બંધ આવતો હોય ત્યારે સીધા આક્ષેપ થાય કે ભાજપે ટેકેદારોનું અપહરણ કર્યું છે. આમાં કેટલી તથ્યતા આપને લાગી રહી છે?
જી, ચોક્કસથી ભાજપે જે પ્રમાણે નિલેશ કુંભાણીએ આક્ષેપ કર્યો છે કે ભાજપના નેતાઓ દ્વારા જે છે તે ઠેકેદારોનું અપહરણ કરવામાં આવ્યું છે એટલે ઠેકેદારો હાજર નથી થઈ શકતા. એટલે કોઈ પણ જે કાયદાકીય પ્રવૃત્તિમાં ગણવા જઈએ તો તે જો કોઈ પણ વ્યક્તિ ઉપર આક્ષેપ લાગે તે વ્યક્તિ હાજર ન થાય ત્યાં સુધી તે વસ્તુ ઉપર જે આપણે જે અસમંજસ હોય તે અસમંજસ દૂર નથી કરી શકતા. એ જ પ્રમાણે જો ઠેકેદાર હાજર ના થાય ફોર્મ રદ થવાના પૂરેપૂરી શક્યતાઓ દેખાઈ રહી છે. જો ઠેકેદાર હાજર થઈ જાય અને જો પોતાની જે સ્પષ્ટતા છે તે સ્પષ્ટતા આપી દે તો ફોર્મ માન્ય ગણવાની પણ શક્યતાઓ દેખાઈ રહી છે. એટલે કે જો ઠેકેદારોનું જે પ્રમાણે નિલેશ કુંભાણી આક્ષેપ કરે છે તે પ્રમાણે જે અપહરણ કરાયું હોવાની જે વાત છે તો કોંગ્રેસના નેતાઓ જે પ્રમાણે સંપર્ક કરી રહ્યા છે, હજી સુધી કોઈ ઠેકેદારનો સંપર્ક નથી થઈ શક્યો. જે પ્રમાણે ત્રણ જે ઠેકેદારોના નામ સામે આવ્યા હતા તેની વાત કરવામાં આવે તો જે રમેશભાઈ પોલરા છે, જગદીશભાઈ સાવલિયા છે અને ધ્રુવીલ ધામેલિયા છે તે તમામે તમામ ચૂંટણી અધિકારી સમક્ષ રૂબરૂ હાજર રહી જાય તો આ ફોર્મ જે છે તે માન્ય ગણાય તેવી પણ શક્યતાઓ દેખાઈ રહી છે.
જી ધવલ, ધન્યવાદ સમગ્ર માહિતી આપવા બદલ. તો દર્શક મિત્રો, અમારા સંવાદદાતાએ જણાવ્યું તે મુજબ કે ઘણી બધી પરિસ્થિતિ અત્યારે જોવા મળી રહી છે જેમાં અસમંજસ છે કે ટેકેદારોને લઈને જે સહીને લઈને વાંધો ઉઠાવવામાં આવ્યો છે તેમાં હવે નિલેશ કુંભાણીનું ફોર્મ રદ થઈ શકે તેવી શક્યતા જોવા મળી રહી હોય. પણ આવી પરિસ્થિતિમાં નિલેશ કુંભાણીને કલેક્ટર સામે હાજર થવાની વાત કરવામાં આવી હતી ત્યારે ટેકેદારો હાજર ન થઈ શકતા હોય અને ટેકેદારોનો ફોન સ્વિચ બંધ આવતો હોય તેવા આક્ષેપ સાથે નિલેશ કુંભાણીએ નિવેદન આપ્યું હતું કે ભાજપ દ્વારા તેમનું અપહરણ કરવામાં આવ્યું છે અને તેઓ આક્ષેપ કરતા નજરે પડ્યા હતા. ત્યારે બીજી બાજુ પરિસ્થિતિ એ પણ જોવા મળી રહી છે કે કોંગ્રેસ હવે મજબૂત ભૂમિકામાં જોવા મળી શકે કે કોંગ્રેસના ઉમેદવાર માટે આ ફોર્મ રદ થવાની શક્યતાના આધાર પર હાઈકોર્ટમાં જવાની તૈયારી કોંગ્રેસ દ્વારા જોવા મળી રહી છે. ટૂંક જ સમયમાં કદાચ કોંગ્રેસના વરિષ્ઠ નેતાઓ પણ મીડિયા સમક્ષ આવે, મેદાનમાં આવે અને તેઓ પણ પ્રતિક્રિયા આપે તેવી શક્યતા જોવા મળી રહી છે. એક તરફ આ ફોર્મ રદ થવાને લઈને ઘણી બધી અસમંજસ છે, જેની પર સ્પષ્ટતા હવે ટૂંક સમયમાં કરવામાં આવશે તેવી શક્યતા અને તેવી માહિતી અમારા સંવાદદાતા દ્વારા આપવામાં આવી છે. તો નિલેશ કુંભાણી દ્વારા છેલ્લે સીધા આક્ષેપ કરવામાં આવે કે જ્યારે તેઓ કલેક્ટર કચેરી પહોંચ્યા હોય તે સમયે મીડિયા સમક્ષ તેમણે જણાવ્યું કે મારા ટેકેદારના ફોર્મ બંધ આવે છે અને આ ફોર્મ બંધ આવવાને કારણે તેમણે આક્ષેપ કર્યો કે તેમને ભારતીય જનતા પાર્ટી દ્વારા તેમનું અપહરણ કરવામાં આવ્યું છે તેવી વિગતો તેમણે આપી હતી. મીડિયા સમક્ષ સીધા આક્ષેપ ભાજપ પર કરવામાં આવ્યા છે. હવે જોવું રહ્યું કે ભારતીય જનતા પાર્ટી પણ શું પ્રતિક્રિયા આપે છે, કારણ કે એક બાજુ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારના ચૂંટણી એજન્ટ દ્વારા આ સહીને લઈને વાંધો ઉઠાવવામાં આવ્યો હોય તેવી આ વિગતો પ્રકાશમાં આવી રહી છે અને તેના આધાર પર સમગ્ર મામલો જે ગૂંચવાયો જોવા મળી રહ્યો છે. સહીને લઈને વાંધો ઉઠાવવામાં આવ્યો હોય જેને કારણે હવે ફોર્મ રદ થાય તેવી શક્યતા નકારી શકાતી નથી. પરંતુ તેમ છતાં હવે જોવું એ રહ્યું કે કલેક્ટર સ્તરીય પણ જો ટેકેદારો હાજર થાય છે તો ટેકેદારના નિવેદનને લઈને અને સાથે નિલેશ કુંભાણીનું પણ નિવેદન લઈને ખરાઈ કરવામાં આવે ત્યારબાદ કલેક્ટર સ્તરીય આ મામલો ઉકેલાય છે કે પછી આ મામલો આખરે હાઈકોર્ટ સુધી પહોંચે છે, કારણ કે કોંગ્રેસ દ્વારા તૈયારી દર્શાવવામાં આવી છે. કોંગ્રેસ જણાવી રહ્યું છે કે તેઓ હાઈકોર્ટમાં જઈ શકે છે અને હાઈકોર્ટ માટે જવાની તૈયારી પણ તેમણે દર્શાવી છે. લીગલ ટીમ છે તેમને પણ મોકલી દેવામાં આવી છે કે સુરત કલેક્ટર કચેરી દ્વારા જે પણ આ નિવેદન આપવામાં આવ્યું હતું તેને લઈને હવે કોંગ્રેસની લીગલ ટીમ પહોંચી છે અને સાથે સાથે માહિતી એ પણ મળી રહી છે કે સુરત કલેક્ટર કચેરીની બહાર પણ પૂરતો બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો છે, કારણ કે કોઈ પણ પ્રકારનું અડપલા ના થાય, કોઈ પણ પ્રકારના છમકલા ના થાય તેની લઈને બંદોબસ્ત ગોઠવાયો છે.
ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધ સમગ્ર ગુજરાતમાં એક માહોલ બનેલો છે. એક ફ્રી, ફેર એન્ડ ફિયરલેસ એવું કહેવાય છે કે કોઈ પણ જાતના ભય પક્ષપાત વગર તટસ્થ લોકશાહીમાં ચૂંટણીઓ થવી જોઈએ. આ રીતે ચૂંટણી થાય તો ભારતીય જનતા પાર્ટીને લોકોના મત મળે એમ નથી અને ખૂબ ખરાબ રીતે હારે એમ છે. આ સંજોગોમાં બિન લોકશાહી ઢબે એન can પ્રકારે હથકંડા કરવાના જ છે, એનો અમને પણ અંદાજ આવી ગયો હતો. કોઈ પણ નાની એવી ભૂલના કારણે પણ અમારા ફોર્મ રદ કરાવવા માટે કોશિશ કરે એવી શક્યતાઓને ધ્યાને લઈને ખૂબ ચીવટપૂર્વક અમારી આખી ટીમ કામે લાગી હતી અને કોઈ ટેકનિકલ કારણ ક્યાંય એમને મળે એવી સ્થિતિ ના રહી. એમ છતાં લગભગ ચૌદ જગ્યાએ આજે નાના મોટા વાંધા કાઢ્યા, એ ટકી શકે એવા નહોતા. સુરતમાં અમારા એક પાટીદાર યુવાનની તરફેણમાં એક ખૂબ સારો માહોલ હતો અને આ માહોલમાં ભારતીય જનતા પાર્ટી સુરતની ચૂંટણી હારે એમ લાગી ત્યારે પોલીસના જાપ્તા નીચે જે લોકોએ ફોર્મમાં ટેકેદાર તરીકે સહીઓ કરી છે એમને પોલીસના જાપ્તા નીચે ભય, લાલચ શું હશે તો હવે ખબર પડશે, પણ એમના પાસેથી એવું લખાવવું કે ટેકેદારમાં સહી અમે કરી છે નથી. હવે એ કેમેરાની આંખે જોઈએ તો ફોર્મ રજૂ કરવા જાય છે ત્યારે પણ એ આવે છે, ત્યાં સહી થાય છે. આ બધી બાબતો હોવા છતાં એક બિન લોકશાહી રીતે એમણે જે કર્યું છે, જેના સામે અમારી લીગલ ટીમ જોઈને આગળ પણ લડત ચલાવશે. પરંતુ ગુજરાતની જનતા જોવે છે, લોકશાહીને આ કલંકિત કરવાનું કામ છે. હું માનું છું કે ડબલ જોરથી આની સામે લોકોનો પ્રત્યાઘાત રહેશે.
તો શક્તિસિંહ ગોહિલ દ્વારા મીડિયા સમક્ષ નિવેદન આપવામાં આવ્યું છે. તેમણે પણ સીધો આક્ષેપ ભારતીય જનતા પાર્ટી પર કરતા હોય તે પ્રકારના નિવેદન કરવામાં આવ્યા છે. જાણે કે સુરતની બેઠક ભારતીય જનતા પાર્ટી હારતું હોય તેવા આક્ષેપ સાથે શક્તિસિંહ ગોહિલ દ્વારા પણ નિવેદન કરવામાં આવ્યું છે કે નિલેશ કુંભાણીને લઈને સુરતમાં એક યોગ્ય માહોલ જોવા મળ્યો હતો અને જેમાંથી ભારતીય જનતા પાર્ટી ડરી ગઈ છે અને આખરે હવે ટેકેદારોને પણ ભારતીય જનતા પાર્ટી ડરાવતી હોય, ધમકાવતી હોય એના આધાર પર આ વાંધા ઉઠાવવામાં આવ્યા છે. અને શક્તિસિંહ ગોહિલે જણાવ્યું કે ચૌદ જેટલી જગ્યા પર વાંધા નાના મોટા ઉઠાવવામાં આવ્યા હતા, ત્યારે તેમને આશંકા પહેલેથી હોય અને દરેક દરેક બાબતની ચીવટપૂર્વક ધ્યાન રાખ્યું હોય તેવા શબ્દ પ્રયોગ કર્યા હતા શક્તિસિંહ ગોહિલે. મીડિયા સમક્ષ તેમણે હવે સ્પષ્ટતા કરી છે કે આ પ્રકારનું કાવતરું જે છે તે ભારતીય જનતા પાર્ટી દ્વારા જ કરવામાં આવે, કારણ કે ભારતીય જનતા પાર્ટી માટે ગુજરાતમાં ક્યાંક એન્ટી ઇન્કમ્બન્સી જોવા હવે મળી રહી છે તેવા નિવેદન સાથે શક્તિસિંહ ગોહિલ જણાવી રહ્યા છે કે સુરતમાં નિલેશ કુંભાણીનું ફોર્મ રદ થવાની જે પ્રક્રિયા છે તેને લઈને હવે લીગલ ટીમ છે અમારી, એ લીગલ ટીમ પણ સુરત ખાતે પહોંચી છે અને લીગલ ટીમ દ્વારા હવે યોગ્ય કાર્યવાહી નજીકના સમયમાં કરવામાં આવશે. જેવી સ્પષ્ટતા થાય છે ત્યારબાદ આ પ્રકારની હવે કાર્યવાહીમાં તેમની લીગલ ટીમ જોડાશે તેવી એક આશા સેવવામાં આવી છે. અને હવે મહત્વની માહિતી એ મળી રહી છે કે નિલેશ કુંભાણીનું નિવેદન કે જેણે ભારતીય જનતા પાર્ટી પર આક્ષેપ લગાવ્યો છે, શક્તિસિંહ ગોહિલ પણ તે જ વાતને સમર્થન કરતા હોય તેવું નિવેદન મીડિયા સમક્ષ શક્તિસિંહ ગોહિલે આપ્યું છે. ત્રણ ટેકેદારોની જે ખોટી સહી છે તેની સામે વાંધો ઉઠાવવામાં આવ્યો છે. રમેશભાઈ, જગદીશભાઈ અને ધીરુભાઈની સહી સામે વાંધો ઉઠાવ્યો હોય તેવી વિગતો પ્રકાશમાં આવી છે. આ મુદ્દે હવે સ્પષ્ટતા થાય તેની હવે રાહ જોવાઈ રહી છે. થોડાક સમયમાં જ્યારે કલેક્ટર દ્વારા સ્પષ્ટતા કરવામાં આવશે અને ખાસ ટેકેદારો સામે પણ નિવેદન લેવામાં આવશે ત્યારે અને નિલેશ કુંભાણીને પણ બોલાવવામાં આવ્યા હોય ત્યારે નિલેશ કુંભાણી પહોંચ્યા હતા ત્યારે મીડિયા સમક્ષ તેમણે નિવેદન આપ્યું હતું. તેમણે ગંભીર આક્ષેપ લગાવ્યો છે કે ભારતીય જનતા પાર્ટી દ્વારા હાઈજેક કરવામાં આવે છે. અત્યાર સુધી નેતાઓને હાઈજેક કરતા હોય તેવા આક્ષેપો ગુજરાતના રાજકારણમાં જોવા મળ્યા છે. હવે ટેકેદારોને પણ હાઈજેક કરવામાં આવતા હોય, અપહરણ કરવામાં આવતા હોય તેવા આક્ષેપો કોંગ્રેસ દ્વારા કરવામાં આવ્યા છે. કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણી દ્વારા આ આક્ષેપ કરવામાં આવ્યો છે. ભાજપના ઉમેદવાર મુકેશ દલાલના એજન્ટ દ્વારા સહી સામે વાંધો ઉઠાવવામાં આવ્યો હતો, જેને લઈને સમગ્ર મુદ્દો ઉજાગર થયો છે. અને હવે નિલેશ કુંભાણીની ઉમેદવારી રદ કરવાના મામલે તેમનું ફોર્મ રદ થઈ શકે તેવી શક્યતા જોવા મળી રહી છે, જેની પર હવે સ્પષ્ટતા કરવામાં આવશે. ટૂંક સમયમાં આશા રાખીએ છીએ કે હવે ટૂંક સમયમાં સ્પષ્ટતા કરવામાં આવે કે નિલેશ કુંભાણીનું ફોર્મ રદ થાય છે કે કેમ, અને રદ થાય છે ત્યારબાદ લીગલ ટીમ કોંગ્રેસની કામે લાગી જાય અને હાઈકોર્ટમાં હાઈકોર્ટના દરવાજા ખખડાવે તેવી શક્યતા હવે કોંગ્રેસ દ્વારા સેવવામાં આવી છે. કોંગ્રેસે પૂરી તૈયારી રાખી છે. કોંગ્રેસને પહેલાં જ આશંકા આવી ગઈ હતી કે આ પ્રકારનું ભારતીય જનતા પાર્ટી કોઈ કાવતરું કરી શકે છે અને તેના આધાર પર તેમણે શક્તિસિંહ ગોહિલે જણાવ્યું કે અમારી લીગલ ટીમ હવે આગામી સમયમાં કામ કરશે.
તો નિલેશ કુંભાણીની પ્રતિક્રિયા છેલ્લે જે આવી છે તેમાં જાણવા એ મળી રહ્યું છે કે તેઓ સીધા આક્ષેપ કરતા નજરે પડ્યા હતા અને ભારતીય જનતા પાર્ટીને હવે શંકાના દાયરામાં રાખવામાં આવી છે, ત્યારે ભારતીય જનતા પાર્ટીના પણ કોઈ નેતા હવે પ્રતિક્રિયા આપે તેવી પણ હવે આશા સેવામાં આવી રહી છે. આ મુદ્દે સ્પષ્ટતા અત્યારે ફોર્મને લઈને થઈ નથી, પરંતુ તે મુદ્દે આક્ષેપો અને પ્રતિ આક્ષેપોનો દોર યથાવત જોવા મળી રહ્યો છે. નિલેશ કુંભાણી મુદ્દે શક્તિસિંહ ગોહિલ દ્વારા પણ નિવેદન આપવામાં આવ્યું હતું. જ્યારે કોંગ્રેસના વરિષ્ઠ નેતાઓની વાત કરવામાં આવી ત્યારે ઘણા નેતાઓ છે કે તેઓ સુરતની મુલાકાતે પહોંચી શકે છે અને એવામાં શક્તિસિંહ ગોહિલ દ્વારા જે આક્ષેપ કરવામાં આવ્યો છે તે પણ નિલેશ કુંભાણીનું જે નિવેદન છે તેને સમર્થન કરતો આ પ્રતિક્રિયા શક્તિસિંહ ગોહિલ દ્વારા આપવામાં આવી છે. શક્તિસિંહે જણાવ્યું કે આ હાથકંડા અપનાવવામાં આવી રહ્યા છે, બિન લોકશાહી ઢબે આ હાથકંડા અપનાવવામાં આવી રહ્યા છે અને સમગ્ર ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીનો વિરોધ થઈ રહ્યો હોય તેવું નિવેદન શક્તિસિંહ ગોહિલ દ્વારા આપવામાં આવ્યું છે. ભાજપને લોકોના મત મળે તેમ નથી તેવું શક્તિસિંહ ગોહિલે વિશ્વાસ પણ વ્યક્ત કર્યો હતો અને તેમણે આક્ષેપ પણ લગાવ્યો છે કે ભારતીય જનતા પાર્ટી જે છે તે બિન લોકશાહી ઢબે કામગીરી કરી રહ્યું છે અને ચૂંટણી જીતવાના હાથખંડા અપનાવી રહ્યું હોય તેના આધાર પર નિલેશ કુંભાણીના મુદ્દે તેમણે જણાવ્યું હતું કે નિલેશ કુંભાણી છે તેનું ફોર્મ રદ કરવા માટેના હાથકંડા ભારતીય જનતા પાર્ટી દ્વારા અપનાવવામાં આવ્યા છે. તો આવો ફરી એકવાર સાંભળીએ શક્તિસિંહ ગોહિલ દ્વારા મીડિયા સમક્ષ શું પ્રતિક્રિયા આપવામાં આવી નિલેશ કુંભાણીના ફોર્મને લઈને.
ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધ સમગ્ર ગુજરાતમાં એક માહોલ બનેલો છે. એક ફ્રી, ફેર એન્ડ ફિયરલેસ એવું કહેવાય છે કે કોઈ પણ જાતના ભય પક્ષપાત વગર તટસ્થ લોકશાહીમાં ચૂંટણીઓ થવી જોઈએ. આ રીતે ચૂંટણી થાય તો ભારતીય જનતા પાર્ટીને લોકોના મત મળે એમ નથી અને ખૂબ ખરાબ રીતે હારે એમ છે. આ સંજોગોમાં બિન લોકશાહી ઢબે એન can પ્રકારે હથકંડા કરવાના જ છે એનો અમને પણ અંદાજ આવી ગયો હતો. કોઈ પણ નાની એવી ભૂલના કારણે પણ અમારા ફોર્મ રદ કરાવવા માટે કોશિશ કરે એવી શક્યતાઓને ધ્યાને લઈને ખૂબ ચીવટપૂર્વક અમારી આખી ટીમ કામે લાગી હતી અને કોઈ ટેકનિકલ કારણ ક્યાંય એમને મળે એવી સ્થિતિ ના રહી. એમ છતાં લગભગ ચૌદ જગ્યાએ આજે નાના મોટા વાંધા કાઢ્યા, એ ટકી શકે એવા નહોતા. સુરતમાં અમારા એક પાટીદાર યુવાનની તરફેણમાં એક ખૂબ સારો માહોલ હતો અને આ માહોલમાં ભારતીય જનતા પાર્ટી સુરતની ચૂંટણી હારે એમ લાગી ત્યારે પોલીસના જાપ્તા નીચે જે લોકોએ ફોર્મમાં ટેકેદાર તરીકે સહીઓ કરી છે એમને પોલીસના જાપ્તા નીચે ભય લાલચ શું હશે તો હવે ખબર પડશે, પણ એમના પાસેથી એવું લખાવવું કે ટેકેદારમાં સહી અમે કરી છે નથી. હવે એ કેમેરાની આંખે જોઈએ તો ફોર્મ રજૂ કરવા જાય છે ત્યારે પણ એ આવે છે, ત્યાં સહી થાય છે. આ બધી બાબતો હોવા છતાં એક બિન લોકશાહી રીતે એમણે જે કર્યું છે જેના સામે અમારી લીગલ ટીમ જોઈને આગળ પણ લડત ચલાવશે, પરંતુ ગુજરાતની જનતા જોવે છે લોકશાહીને આ કલંકિત કરવાનું કામ છે. હું માનું છું કે ડબલ જોરથી આની સામે લોકોનો પ્રત્યાઘાત રહેશે.
તો ગુજરાતના રાજકારણમાં આક્ષેપો પ્રતિ આક્ષેપોનો દોર વર્ષોથી આપણને જોવા મળી રહ્યો છે. તેમ છતાં શક્તિસિંહ ગોહિલ દ્વારા પણ જે શબ્દ પ્રયોગ કરવામાં આવ્યા છે તેમના દ્વારા કહેવામાં આવ્યું કે ભારતીય જનતા પાર્ટીનો જબરદસ્ત વિરોધ ગુજરાતમાં જોવા મળી રહ્યો છે. સુરતની બેઠક ગુમાવે તેવી શક્યતાના આધાર પર શક્તિસિંહ ગોહિલે જણાવ્યું કે સુરતના અમારા જે ઉમેદવાર છે તેમના ફોર્મ રદ કરવા માટે તેમણે વાંધો ઉઠાવ્યો છે અને ચોકસાઈ રાખવામાં આવી હોવા છતાં પણ ચકાસણી સમયે આ પ્રકારના ચૌદ જગ્યાએ વાંધા ઉઠાવવામાં આવ્યા, જે આધારભૂત માહિતી ના હોય તેમ છતાં પણ આ પ્રકારનો પ્રયાસ ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવ્યો છે અને ગુજરાતમાં ભાજપનો વિરોધ થઈ રહ્યો છે તેવું નિવેદન શક્તિસિંહ ગોહિલ દ્વારા આપવામાં આવ્યું હતું. શક્તિસિંહ ગોહિલ જણાવી રહ્યા છે કે અમારી લીગલ ટીમ હવે આગળ કાર્યવાહી કરશે.